જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ગરુડ પુરાણનો પાંચમો અધ્યાય કરીશું. ઋષિઓના એ પૂછવા પર કે દુષ્ટ કર્મોથી મનુષ્ય કેવી રીતે છુટકારો મેળવી શકે છે, શૌનકજી બોલ્યા, હે મુનિ, આ ગરુડ પુરાણ સાંભળીને જ મનુષ્યને કર્તવ્ય બોધ થાય છે. કોઈ પણ શ્રેષ્ઠ ઉદ્દેશ્યની પૂર્તિ માટે હંમેશા સત્પુરુષોનો સંગ કરવો અને અસત્પુરુષોનો સંગનો ત્યાગ કરવો જોઈએ. જે પોતાનું અને અન્યોનું સાચું હિત કરે એને જ બધું સમજવા જોઈએ. જે પોતાનું અને અન્યોનું સાચું હિત કરે એને જ બંધુ સમજવા જોઈએ. જેમાં સારા ગુણ અને વિચાર જોવામાં આવે અને જે ધર્મની ભાવના રાખે છે તે જ સાચું જીવન જીવે છે. જેનું ધન નષ્ટ થઈ જાય છે તે ઘર બાર ત્યાગીને તીર્થ સેવન માટે ચાલ્યા જાય છે, પણ જે સત્ય અને ધર્મથી ભ્રષ્ટ થઈ જાય છે તે તો રૌરવ નરકમાં જ જાય છે. જે કોઈને વચન આપીને એનું પાલન નથી કરતા, જે ચુગલીઓ કર્યા કરે છે, જૂઠી સાક્ષી આપે છે, મદ્યપાન કરે છે, તે બધા નરકની ઘોર કષ્ટદાયક વૈતરણી નદીમાં નિવાસ કરે છે. કોઈના ઘરમાં અગ્નિ લગાવવાવાળા, ઝેર આપવાવાળા, ખુદ દાન કરીને પછી એનું અપહરણ કરાવવાવાળા વ્યક્તિ પણ વૈતરણીમાં મહાકષ્ટ મેળવે છે. જે કૃપણ છે, નાસ્તિક છે, ક્ષુદ્ર સ્વભાવવાળા છે, હંમેશા ક્રોધ કરતા રહે છે, ખુદ પોતાની જ વાતને પ્રમાણ બતાવવાવાળા અત્યંત અહંકારી છે. ખુદ પોતાની જ વાતને પ્રમાણ બતાવવાવાળા અત્યંત અહંકારી છે, કૃતઘ્ની છે, વિશ્વાસઘાતી છે, તે બધા વૈતરણી નદીમાં દીર્ઘકાળ સુધી નરકીય સ્થિતિમાં પડેલા રહે છે. આ સાંભળીને ઋષિઓએ કહ્યું, હે સૂતજી, તમે અમને લોકોને એ બતાવો કે એવા કયા દેવ છે જેમનું ધ્યાન કરવું જોઈએ? આ જગતનું સર્જન, પાલન અને સંહાર કરવાવાળું કોણ છે? પરમ પૂજ્ય એ દેવનું સ્વરૂપ કેવું છે? આ જગતનો સર્ગ કયા પ્રકારથી માનવામાં આવ્યો છે? તે સર્વોપરી વિરાજમાન સર્વેશ્વર કયા વ્રતો દ્વારા પરમ પ્રસન્ન તેમજ સંતુષ્ટ થયા કરે છે અને કયા યોગથી પ્રાપ્ત કરી શકાય છે? સર્વેશ્વરના કયા કયા અવતાર હોય છે અને કયા પ્રકારથી એમની વંશ વગેરેથી ઉત્પત્તિ થયા કરે છે? ચારેય વર્ગો અને ચારેય આશ્રમોના પ્રવર્તક કોણ છે? આના પર શૌનકજીએ વ્યાસ અને બ્રહ્માનો સંવાદ સંભળાવ્યો. વ્યાસે બ્રહ્માજીથી કહ્યું હતું કે હે બ્રહ્મન, પહેલાં હરિ ભગવાને બધાથી મહાન અર્થવાળા ગરુડ પુરાણને દેવોની સાથે શિવજીને કેમ સંભળાવ્યું હતું? ત્યારે બ્રહ્માજીએ વ્યાસથી કહ્યું, એક વખત હું સમસ્ત દેવોને સાથે લઈને કૈલાશ પર્વત પર ગયો હતો. ત્યાં પર મેં પરમપદના ધ્યાનમાં સ્થિત ભગવાન રુદ્રદેવના દર્શન કર્યા હતા. અમે લોકોએ એમને નમસ્કાર કરીને એમનાથી પૂછ્યું હતું, હે ભગવાન શંકર, તમે ક્યાં દેવનું ધ્યાન કરી રહ્યા છો? કેમ કે તમારાથી પરે તો અન્ય કોઈ દેવ નથી. મારા આ પ્રશ્નનો ઉત્તર રુદ્રદેવે આપતા કહ્યું હતું, હું એ પરમાત્મા વિષ્ણુનું ધ્યાન કર્યા કરું છું જે બધું જ પ્રદાન કરવાવાળા, સર્વત્ર ગમન કરવાવાળા, સમસ્ત પ્રાણીઓના હૃદયમાં સ્થિત અને સર્વસ્વરૂપ છે. હે પિતામહ, ભસ્મથી સંપૂર્ણ શરીરને મલ કરીને માથા પર જટા ધારણ કરવાવાળા મારા એ જ ભગવાન વિષ્ણુની આરાધના કરવાની પ્રવૃત્તિ છે. સમસ્ત ભૂલોના પ્રભુ ભગવાન નારાયણ છે. એમનામાં મણીઓની જેમ આ સંપૂર્ણ વિશ્વમાં સ્થિત રહ્યા કરે છે અને તેઓ જ આ સૃષ્ટિમાં ગુણભૂત થઈને પ્રવેશ કરે છે. તે ઋતુ, એકાક્ષર બ્રહ્મ અને સત અથવા અસત્યથી પણ પરે છે, જેની અર્ચના આ બધા યક્ષ, રાક્ષસ અને કિન્નર કર્યા કરે છે. અગ્નિ જેમનું મુખ છે, દિવલોક જેમનું મુદ્રા છે, આકાશ નાભી, ચરણ ક્ષિતિજ, ચંદ્ર અને સૂર્ય જે પરમાત્માના બંને નેત્ર છે, હું એ જ દેવનું સતત ધ્યાન તેમજ ચિંતન કર્યા કરું છું. એના પછી ભગવાને યોગના વિષયમાં કહ્યું. શ્રી હરિએ કહ્યું, એના અંતર હવે હું પરમ યોગના વિષયમાં બતાવું છું. હે મહેશ, એ યોગને હવે તમે સાંભળો. ભગવાન વિષ્ણુ સંપૂર્ણ પ્રકારના પાપોના વિનાશ કરવાવાળા, બધાના ઈશ્વર અને અનંત અને પદ્મભૂમિથી રહિત છે. તેઓ જ વાસુદેવ, જગન્નાથ અને બ્રહ્માત્મા છે. આ જ દેહધારીઓમાં સ્થિત રહીને નિત્ય છે. બધા પ્રકારના દેહોથી પૃથક છે. એમણે બતાવ્યું હતું કે હું દેહના બધા પ્રકારના ધર્મોથી રહિત તેમજ ક્ષર તથા અક્ષરથી વિહિત છું. છ પ્રકારોમાં સ્થિત રહેવાવાળા, દૃષ્ટા, શ્રોતા, ધ્રાતા, ઇન્દ્રિયોની પહોંચથી પરે છું. એમના ધર્મોથી રહિત થઈને સર્જન કરવાવાળા અને નામ તેમજ ગોત્રોથી રહિત છું. મનમાં સ્થિત રહેવાવાળા મહાદેવ છું, પરંતુ ખુદ મનથી અપરિવર્તિત રહેવાવાળો છું. મનના જે કંઈ ધર્મ હોય છે એ બધાથી રહિત છું અને હું વિજ્ઞાન તથા જ્ઞાનનું સ્વરૂપ છું. હું બધું જ બાંધી રાખવાવાળો, બુદ્ધિમાં સ્થિત બધાનો સાક્ષી છું, અર્થાત જોવાવાળો હોવા છતાં ખુદ બુદ્ધિથી રહિત છું. જે લોકો પોતાના મનમાં આવું ધ્યાન કરીને યોગ કરે તેઓ પરમપદને પ્રાપ્ત થાય છે.
એના પછી પ્રભુએ બતાવ્યું કે આ જાણી લેવું જોઈએ કે યજન કરવું, યજ્ઞ કરવો, દાન લેવું, બ્રાહ્મણને દાન આપવું, વેદશાસ્ત્રોનો અભ્યાસ કરવો તથા અધ્યાપન કરવું આ દ્વિજના શ્રેષ્ઠ ધર્મ હોય છે. દાન આપવું, અભ્યાસ કરવો અને યજ્ઞ ધર્મ કરવો આ ક્ષત્રિય અને વૈશ્યના કર્મ છે. ક્ષત્રિયનું કર્મ દંડ આપવો તથા વૈશ્યનું કર્મ કૃષિ કરવી જ યોગ્ય કહેવામાં આવે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય આ દ્વિજાતિઓની સેવા કરવી જ શૂદ્રોનો ધર્મ સાધન કર્મ હોય છે અને શૂદ્રોના કર્મ અને ધર્મયજ્ઞની જીવિકાનું સાધન છે. ભિક્ષાચરણ કરવી, ગુરુની સેવા કરવી અને સ્વાધ્યાય કરવો સંન્યાસ.